જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે મોહનભાઈની છે ને તેમને આ જવાબદારીથી જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી, ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ.